તો રાજ્યસભામાં ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. ઉમેદવારો બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટના વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી લડશે. મયંક નાયક, ગોવિંદ ધોળકિયાએ ઉમેદવારી નોંધાવશે. જસવંતસિંહ પરમાર ઉમેદવારી નોંધાવશે. ધારાસભ્યોને સમયસર વિધાનસભામાં હાજર રહેવા પણ સૂચના આપવામાં આવી છે. તો એંસી ધારાસભ્યોને વિધાનસભામાં હાજર રહેવા સૂચના અપાઈ છે. એક ઉમેદવારના ટેકામાં દસ ધારાસભ્યએ આપવાનું રહે છે સમર્થન, એટલે તમામ જે ધારાસભ્યો છે તેમને હાજર રહેવા માટે ખાસ સૂચના પાર્ટી તરફથી આપવામાં આવી છે. ફોર્મ ભરાય ત્યારે એંસી ધારાસભ્યને હાજર રહેવું પડશે. તો ચારે ચાર જે રાજ્યસભાના ઉમેદવારો છે, આજે જોકે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, ત્યારે એકના સમર્થનમાં દસ ધારાસભ્યો, એટલે ચારેય જ્યારે ફોર્મ ભરવાના છે ત્યારે તમામ ધારાસભ્યોને હાજર રહેવા માટે કહી દેવામાં આવ્યું છે, સૂચના આપી દેવામાં આવી છે. વિજય મુહૂર્તમાં બાર ને ઓગણચાલીસનું વિજય મુહૂર્ત છે, જેમાં તમામ ઉમેદવારો છે જે રાજ્યસભાની ચૂંટણી માટે ફોર્મ ભરવાના છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી માટે ફોર્મ ભરશે.